દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકરો દ્વારા રાજકોટ ગેમ ઝોનના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજરોજ તારીખ 27/5/2024ના રોજ સાંજે 6 વાગે છાપ તળાવના ગેટ પર ભેગા થઈ રાજકોટના ગેમ ઝોનમાં ઘટેલ અતિ ગંભીર દુર્ઘટનામાં 24 જીવ ગુમાવનાર દિવ્ય આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. જેમાં દાહોદ જિલ્લા પ્રમુખ શ્રી હર્ષદ નીનામા, દાહોદ લોકસભાના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના કારોબારી પ્રમુખ શ્રી આસિફ અલી સૈયદ, દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 1ના કાઉન્સિલર શ્રી તસનીમબેન નલાવાલા, દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 3ના કાઉન્સિલર શ્રી કલાબેન, સંતરામપુર વિધાનસભાના આપના પ્રમુખ શ્રી બાબુભાઈ ડામોર તથા દાહોદ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ અને દાહોદવાસીઓ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે રાજકોટની અંદર 30થી 32 લોકો હોમાઈ ગયા છે. એના અનુસંધાનમાં અમે એ સમગ્ર કુટુંબીજનોની સાથે છે અને મૃતકોને ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ કે મોરબી દુર્ઘટના થઈ, એની સાથે સાથે વડોદરા દુર્ઘટના થઈ અને આ રાજકોટ દુર્ઘટના થઈ, તો સરકાર અને આ તંત્ર ખાલી ચૂંટણી જીતવા માટેનું તંત્ર ન બની રહે અને સામાન્ય લોકોનું ધ્યાન રાખે. આ જે ગેમ ઝોન ચાલતું હતું એ વગર પરમિશને ચાલતું હતું, તો સરકાર શું ધ્યાન રાખે છે? ચારે તરફ સરકારે હાહાકાર મચાવ્યો છે, એમના કાર્યકર્તાઓએ હાહાકાર મચાવ્યો છે. આ દુર્ઘટના બન્યા પછી જ દાહોદનું પણ અહીંયા ગેમ ઝોન હતું, એ લોકોએ સીલ કર્યું છે. તો આટલો સમય સુધી કોની રાહ જોતા હતા? આવા ઘણા ગેમ ઝોનો ચાલે છે અને ઘણી જગ્યાએ સરકારની પરમિશન વગર ઘણી એવી બધી બાબતો છે જ્યાં સરકાર પૂરતું ધ્યાન નથી આપતી અને આવું કંઈ બનાવ બને પકડે છે, પણ મોટા મગરમચ્છોને ભાજપ સરકારના મળતિયા કાર્યકર્તાઓને પકડતી નથી. એટલે અમે સરકારને દાહોદવાસીઓ વિનંતી કરીએ છીએ કે આવો બનાવ ભવિષ્યમાં ના બને અને સામાન્ય જનતાનો ધ્યાન રાખવામાં આવે એવી વિનંતી કરીએ છીએ. અને દાહોદ જિલ્લા અને કોંગ્રેસ સમિતિ અને શહેર સમિતિ વતી આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.